હું પટેલ પ્રવીણભાઈ મણિભાઈ, જાગૃતિ ફાર્મ રહેવાસી. અત્યારે આ ડ્રોનથી દવા જે છંટકાવ કરવાનું કારણ કે વરસાદમાં માણસો ખેતરમાં પેસી શકે નહીં અને ડ્રોનથી બહુ સુટેબલ પડે. ઢોરનો ઘાસચારો હોય, કપાસ હોય, કોઈ પણ ખેતી હોય, એની અંદર લગભગ મારા આજે સાત વીઘામાં ચાર પંપ ડ્રોનના દવાનો છંટકાવ કરેલ છે. એટલે દવા છાંટવામાં બહુ બિલકુલ સાધારણ, નાનો ખેડૂત હોય તો પણ છંટાવી શકે, મોટો હોય તો છંટાવી શકે અને વરસાદના વાતાવરણમાં એકદમ અનુકૂળ અને વાતાવરણ સુટેબલ થાય છે એમ, જેથી કરીને દરેક ખેડૂતોની દવાનો પણ બચત થાય. એનું કારણ છે કે પંદર લીટરના પંપમાં આપણે જે દવા નાખતા હોઈએ એની પચાસ ટકા દવા ડ્રોનના પંપમાં જાય, એટલે એ પણ ખેડૂતને દવાનો પણ સરવાળે ફાયદો થાય એમ. એટલે એ બધું ખેડૂતનો વિચાર કરતા અને સમયનો બચાવ, જે સમય બચે ખેડૂતનો, કે અત્યારે એક કલાકની અંદર સાત વીઘા દવા છંટાઈ ગઈ, આમ આખો દિવસ દાડીથી તમે બેચારા છાંટી છાંટીને થાકી જાય, એટલે એ ખૂબ બચત છે અને ખેડૂત માટે બહુ લાભદાયી છે. એટલે આ ડ્રોનથી દવા દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કે અત્યારે આ ડ્રોનનો લાભ લેવો અને એ બધાને ફાયદો થાય દવા છાંટવાથી ખેડૂતોને.
ડ્રોન ક્યાંથી મળે?
ડ્રોન આપણે નયનભાઈ કરીને છે અહીંયા જાગૃતિ ફાર્મમાં જ, એ પોતે જ એનું પેલું ચલાવે છે ડ્રોનની કંપનીને, એ પોતે જ એની અંદર ઓપરેટર છે એનો.
એમનો મોબાઈલ નંબર?
એમનો મોબાઈલ નંબર મારો મારો જ બોલું, ચોરાણું બે પાસઠ ચોરાણું નવ છોતેર, એ નંબર પર કોન્ટેક કરવો એટલે તમને એની પૂરી માહિતી મળી જાય.
ઓકે.